અલે અલે હોભળો ને, સાહેબે જતા રહ્યા. ઠેલો મળ્યો સાહેબ નો, કેવો મસ્ત ઠેલો છે. આ બધા કોઠાવતો રાડે કોઈક ભાળી દા. ઉભો રહેજો. બહાર છે આટલું બધું સાનું લોખંડ ભર્યું છે, હું અમને ખબર જ પડતી ના. જોવું પડશે ઠેલામાં, અમુક ઠેલામાં હોનો નીકળે છે. હું વાત છે, પૈસા વાઈ દેવાય, ઓમાં જોવા દે, ઓ મોય પૈસા વાઈ દેવાય દે, ઓ મોય પૈસા. અરે અરે અરે, ત્રણ સુટકેટ ભરવા એટલા પૈસા છે. ઠેલો લઈ જુ કોઈ મિલે ના, લઈ જવા દે. ઠેલો લઈ જાઉં. મારા બાપાને કેવું, કીધું બાપા વસ્તુ જળી, પેલું ઈવાની કિંમત કેવું છે, વસ્તુ જળી પૂછે ને તો પછી પૈસાને કેવું છે. જાવું છે. આ તો ઠેલો મળ્યો છે ને મજા આવી જાય. બંગલો બચ્યો બંગલો. હો બાપા,
જો ભણવા ગયો તો
હું શું ભણું છું?
તાણા
ઠેલો ભાડ્યો એટલા
તાણા
ઠેલો કેવો છે?
જતા હારો.
આમ કેટલા પૈસાનો હા ઠેલો?
એ તો હવે તમને ખબર, મને ખબર.
મને એ ખબર તો ન હ. વાત કેમ ઉભા થા કે
સજીન આવ્યો હાથો બોલજે પેલા.
કનમાં એક સાહેબ જતા હતા કે તે ઠેલો પડી ગયો અને મેં ટેકો પાડ્યો, પણ જેટલો કીધું એ સાહેબ રાગ રાગ
હા, એ તો મારે કાગળિયો હ.
કાગળિયો નથી.
તાણા
આ બાજુ આવો, ઉભા રહો હોય તમે બેહો. આ બાજુ આવો, કોક ભાળી જા. હા,
ના પાડે.
જો આ ખોના મું છે કાગળિયો જ.
લે આમાં તો ઘણા બધા પૈસા.
તમને કાગળિયો દેખાય તો દેખવાનું.
ના, સાચું બોલ લાલ, ચોરી કરી છે કે ના?
હું સુર છું.
એવું જ લાગે છે.
હાય, સુર બનીએ છે. સારું કામ કર્યું મો.
આખી જિંદગી છે મારો ગોડો છે, ગોડિયા પર તો મને જ વિશ્વાસ ના આવતો પછી
ચોરી ના કરું હું.
એવું જ લાગે.
ચોરી કરવું ગુનો કહેવાય.
હું કીધું
હું કહેવાય
કે ઘરમાં મિલી નાય.
ઘરમાં પછી આપણે વાત કરીએ, ઉભા રહો, પછી આપણે બધી વાત કરીએ.
હા, પછી વાત કરીએ. હા, હું આવ્યો આમ તો જેમ કે પૈસા નતા, દેવું એ વધી ગયું. લાલ
હા,
દેખા આવા હેડો.
વાકે મેલું છું.
આવો.
જો હું તમને બીજી વાત કરું.
બોલો.
પેલું આપણે
પગ નેસા તારો બાપ છું.
અમે તો આપણે તમે આમ કરો.
રસ્તો મેલ મો કરો.
શેમ તમે કરો એટલે હું કરાવ?
આ
હા, હું શું આપણી નો થોડી.
ના.
અમે તો આપણે ગામમાં ઊંચું રહેવાનું છે. હું શું આપણી નો?
મુછો અબળી ને તો બધા આપણે કોક દાડો ઉપર જાય.
હા, ઉપર તો પછી જ મુશો અધર રાખ. ગામમાં લાગવું જોવે કે બાપ બેટો આમ કમોણા.
ના ભાઈ ના.
બધાનું કહેવાનું વાપર્યું, કોઈને કહેવાનું ના કે આ પૈસા જળ્યા છે. હું કહેવાનું? હું કહેવાનું?
બોલો પણ.
ના, તમે કયો.
આપણે તો છે ને પેલા તો ઘર બનાવીએ.
હા, ઘરે આવું ઘર ના પા. આ તો પોત દાડો હું જેસીબી લાવીને પડાય ન ખાવું.
દસમા માળ ઉજીને.
દસે ના
ત્રણ
50 70 મારો આમ 25 માળમાં તો હું રહું છું. કે પેલું નાવાનું શું કહેવાય?
દસતા તારા બાપને મિલકત છે, 25 માળ વાળું બનાવો.
પૈસા ઓછા છે, ઓછા પૈસા છે. આટલા બધા પૈસા છે અને નોટો 10ની થોડી છે.
જોઈ.
2500ની એક નોટ છે.
જોઈ જોઈ.
2500ની નોટ એટલે તમે સમજો કે આટલા બધા પૈસા.
લે તારી.
હા, મજા આવી જાય.
બોલો.
2500ની નોટ આવે
ના આવે.
તો કેટલા હતા ખબર છે?
બોલો.
પોસળો ને બે મીંડો.
લે ઘોડા એ તો 500 થાય.
અરે બાપા, ભૂલાઈ ગયો તું. હું તો હેડો હેડો.
લે ત્યાં ઘરમાં. હે.
અલ્યા વાતો બા પૈસાની વાતો કરે છે ને. લે હવે કન તો પૈસા હતા ને આ પૈસા લાયા છે, આ તો ઘર બનાવવાની વાતો કરે છે. એટલે આ તો મજૂરી કરતા હતા ને આટલા બધા રૂપિયા લાયા છે ને આ ઘર બનાવે છે ત્યારે. હવે કન તો પૈસા નતા, આ તો મજૂરી જતા હતા અને આ પૈસા શોથી લાયા?
કાકા, તમે મને છો લઈને જશો? હું તો ઊંઘ્યો તો તે ઊંઘવા ના દો તમે.
જ્યાં ભુવાજીના ઘેર જવું છે.
પણ ભુવાજીને શું કરાવું છે?
એટલે ભેગા થાય, કોક વાતો કરીએ.
પણ હું આવીને શું કરી કણ?
તાને એ મારા હાથે આવે તને શું વધો છે?
હું તો રમવા જઉં છું લાલની.
એટલે રમવા ના જવાય આવવાનું.
અરે જાઉં છે કાકા, હું તો જાઉં છું
આવવાનું આ જોવો છે ઉપર વાતાવરણ. અને આ નથી જવાનું, રવા દે કા.
રમવા.
એ તો હું જાઉં છું ભુવાજીની.
જાય
શું રમવા જાવું છે?
આપડે પેલા રમવા.
ઓમાય.
શું કીધું?
એટલે આ રમવા આજે હું નહીં આવી.
કેમ પણ
આજે એક વસ્તુ જળી છે કા, એક વસ્તુ જળી છે.
બોલ કે પણ શું જવી છે એવું તો?
પણ તમને તો કેવરાય એના આમ તો.
પણ અમે એવું કરીએ એમાં?
એ લાલ,
તમે બાપા હાલ હાખો કે અમારા અમે રમવાની વાતો ગમે તે કરતા હોય.
હું ઘોડાકૂટ કરે છે. અલ્યા ઓછું બોલ.
હું શું બોલ?
તારો જો
મોહ કે આપણે આમ તો તમને તો વાતે ના કરાય, પણ તમારે તો આ પેટમાં વાટ જ ટકતી નથી.
પણ કેમ અમે શું કહીએ?
અલ્યા જાન લે પછી.
ટકે આજ તો કે
તમારે તો પેટ છે કે માથામાં છે જ ખબર પડતી નથી.
એ તો સપી તું કે વાત ના, હું કોઈ નહીં કહું.
આમ કોઈ વાત કરશો? ખાજો શોગન તમારા બાપાની, તમારા બાપાની, તમારા વીરાપાની શોગન.
સોગન સોગન ભાઈ, બધોય સોગન.
હેડો તો વાત કરું છું. આ બાજ આવો, કોક હોભળી તો આ કોનમાં કીએ ઠેલો જળ્યો છે.
એનો ઠેલો
ઈએ પૂછો વળી બધું તમને તો કહેવાનું ના હોય,
તાન વળી અમન, પણ અમન જો ખબર છે ઠેલા હું છે
એ બધું મત કે પૂછ પૂછ કરો. એક તો
તાન,
આમાં તમને તો કહેવું પડશે. ઠેલો જળ્યો છે ને ઠેલામાં વસ્તુ છે.
પણ વસ્તુ તો ગમે તે હોય.
તમને તો વાત ના કરાય. તમને તો હું આ વાત કરું છું ને એ જ મને ખોટું લાગે છે.
આ ઠેલો જળ્યો છે, ઠેલામાં કોઈ પણ વસ્તુ હોય.
ઠેલામાં પથરા છે, પથરા.
એ ભોડાર,
પથરા હોય તમારે ઘેર મૂકો.
એ લાલ
તમને તો પથરા જ કહેવા પડશે.
તાણ
લાલ,
કેજો મત કોઈને.
એ ગોડિયા,
તાણ
પૈસા જળ્યા
કેટલા છે એમ તો
આ મારે ગમે જેટલા હોય, તમારે શું પડા પૂછશે?
અમારે પડાપૂછ કરવી પડે ભાઈ, તમે ચોરી લાવ્યા હોય તો.
એક સોર લાગી જાય પેલો ઓમાય ઓમાય જે ભાઈબંધ છે પણ બાપા આ સોર કે,
તને ના પાડે છે ને મામા, તેને ના કહેવાય. અમને બધા કહી ગયા
પણ એને એ વાત ન કરી.
તો.
એને મેં એમ કીધું છે કે જળ્યા છે પથરા
હા, પથરા છે પેલા છે, પેલા ગોળ ગોળ બકા.
ગોળ ગોળ ઓમ નો હન ધડીમ લઈને માથામાં વાગ
ના, તમે કોક તો વાત અંતાળો.
મરસું કૂટવાના, મરસું કૂટવાના.
મરચું પેલો રોટલા ખાય ને મરચું એ રહ્યો કોટવાનો ખાઈને પડામ રહીને ઢૂસડું ઢૂસડું.
હા, ઢીચડુક ઢીચડુક.
શું બોલો તમે? કોક બીજું જળેલું તમારે.
જાજે તું જાજે, તાર ઘેર જા, તાર ઘેર જા.
હુકમ આવ્યો લ્યા કટિયા.
તમારે નહીં આપું?
નથી મારે રમવું, તું જા. અલે બાપા લાવજે, કોઈ લાવજે, ડેંગડું લાવજે, ઉભો રહેજે. આ ચપ્પલ.
ઊભી વાત ઠેલો ખોલ્યો પણ છે ઠેલો ના ચડ્યો મને તો. મારો ઠેલો શું પડી ગયો હ ને શું કરું હું તો? હા, પેઢીમાંની પૈસા લાવ્યો તો એ જગ્યાએ ભરવાના હતા છે મફળીઓના વાયદા. પેઢીવાળાને હું તો શું મોટું બતાવો એમાં? શું કરો એમ ઠેલા વગર મારે શું થાય? મારા પૈસા નહીં ખરા, કેટલો પડી ગયો મારો ઠેલો. શું થાય મારે તો એ ખરા પેઢીવાળાનું શું કોઈ એમાં? અરે તારી ઠેલો એક શું પડી ગયો મારે તો.
હા, મહેમાન, હું ખોળો છો?
એટલે ભાઈ ઠેલો પડી ગયો છે ભાઈ મારો.
એટલે હેનો ઠેલો હતો?
પૈસા હતા મેં હવારમાં નીકળ્યો હોય થઈને તે પડી ગયા પૈસા મારા.
હા, તે હોય શું પડ્યા હતા પૈસા?
અરે હોય થઈને ચોક નીકળ્યો તો હું ચોક વાટમાં પડી ગયા છે.
એ વાતમાં તો તારા પૈસા તો હોય છો દેખાતા હતા નથી.
તમે હોય ના છો
ઓહો, હું એનો જ છું.
તો કોઈને જોયું તમે હોય કે છોકરા બોકરા ને એવું કોઈ?
ના, બધો કોઈ જોઈને આ હું તો હેતરમાંથી હેડે જ આવું છું.
તાના અમુક ઠેલાનું શું કરશે મારે કોક?
તારે ઠેલો હેડો, ઠેલો જઈ જાય હવે ભુવાજી કન છે. અમારા ગામમાં ભુવો છે કંઈક.
કોણ ભોવો છે તમારા ગામમાં વળી?
અમારા ગામમાં એક જબરદસ્ત ભુવો છે.
શું નામ છે ઈયોનું?
એ નામ તો છે પણ એ મધી અને સાવંત, પણ કોઈક નામ સારું થયું.
મોટું કોમ હોય ઈયોનું.
હવે તો ઘણું ભારે કામ કર્યું.
માતા કોમ કરતી હોય ઈયોન જબર.
જબરદસ્ત. થઈ જા થઈ જાય આપણા ભુવાજી.
હેડજો તાને આપણે હેડજો ભુવા પણ આપણો કોમ તો થઈ જાય ભાઈ માતા એ કમ્પ્લીટ થઈ જાય.
હા, થઈ જા, થઈ કમ્પ્લીટ થઈ જા.
કોઈ તો આપણે જે નિવેદ થતું હોય આપણે માતાને હાલ લે બરોબર.
હા, એ તો નિવાજનું જ બીજો કોઈ લેતા ના હે.
માતા પોચ માગે પછી માગે આપણે હાલ દેવા છે.
અરે
એ ભુવાજી, એટલે આ ઘેર છો કે?
હા ભાઈ. ઓ ઓ.
એટલે અહીંયા અત્યારે અમારે કોણ છે?
આવો.
લે, છો મહેમાન આવે.
હા, બે મહેમાનને લઈને આવ્યા.
હા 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 હા, આવો
રામ રામ.
જય માતાજી બુવાજી.
રા, આવો રા, આવો રા, આવો.
બેહો બેહો
જય માતાજી.
હા હા, બેહો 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 બેહો.
બેહો, મોસમ બેહો બેહો ભાઈ,
હા,
બેહો ભાઈ.
યા ગમના છે મહેમાન?
એ ગમના છે આયા ભાઈ.
આ બહારના છે, ઈવોને કોઈક ઠેલો પડી ગયો છે તે અમારે કોમ છે એટલે આયા હતા.
હા, એનો ઢેલો હતો.
એવું છે.
હું બાજુ ગામથી છું
હા
હા
અને મારે વહેલા સવારમાં બાઇક લઈને જતો હતો
હા,
હા,
અને બાઇક પરથી ઠેલો પડી ગયો હતો પૈસાનો.
એવું છે.
હા, એટલે હું ખોરતો ખોરતો આવ્યો હતો ત્યાં તમારા ગામના મહેમાન મને મળ્યા.
હા
તે કે અમારે ભુવોજી છે એક તે
હા, અરે ભાઈ. હા
જો અમારે ભુવાજી છે,
કે સારું કી જોવું છે કે તે
હા હા, બરોબર.
સારું જુએ છે પૈસા તમારે ખોલી આલો.
કે ઠેલો તમારો ખોલિયાલ છે કે.
હા, કો તો ના આપણે જોયા
એટલે
ના ના ના,
લઈએ.
મહેમાન લઈને મને તમારે ઘેર આવ્યા છે.
કોમ થઈ જાય તમારું.
હા, કો તો ના આપણે જોઈ લઈએ આપણે.
તો આપણે ઢાળો પાટ હેડો અમે તાને ઢાળજો હેડજો પાટ આપણે
હા, ઢાળી હેડો. હા, અરે ભાઈ,
કરો કરો કરો, આ તો પૈસાનું કામ છે.
પાટનું કરજો હેડજો.
પેલો પાટ લાવજે આપણે હેડજે. પડ્યો લે.
હા, મુજે દોરા પાટ આવ્યો છે.
હા, પેલા દોણા પડ્યા લાય, પેલા દોણા પડ્યા લાય.
આ એ માળી આવું સારું કરજે માળી.
બેહો. હા, લે ભાઈ, દોણા હેડો.
રજા પેલા માતાને તમે લઈ લો.
હા, લઈ લઈએ રજા આપણે, પછી જોઈ લઈએ.
હા, પંદર સારું કરો દો.
જોયો ભાઈ, વેણ આવ્યો.
સ સ
સ સ સ,
આ વધાવો
150 ભાઈ.
હા સર, કમ્પ્લીટ
બસ.
સ ભુવાજી 150
કમ્પ્લીટ. અરે કમ્પ્લીટ.
બરોબર. તાન
150.
એમાં આપણે શું કામ હતું એ કહો.
બોલાડો દવા.
અમારા ભાઈનો ઠેલો ખવડાઈ ગયો છે તે ઠેલો લાવવો છે તે માતાજી
ઠેલો માતાજી
ઠેલો લાવવો છે,
કોમ કરશે કે?
હોય પૈસા વધારે છે ઠેલામાં એટલે.
એવું છે.
તો તો માં દોના જોઈએ હવે તો પડે નથી, અમે ધૂનવું પડશે.
હા, ધૂનવું તો પડે ને.
હા, તાર ધૂણવા તો ધૂણી રહ્યો. હેડો,
તો આ
ધૂણો દર્શન કરાવો માતાજીનો.
માતાજી દર્શન
તો
હા, કરે કે
કરાવો.
પૈસાનું કામ છે.
તને.
શિવ
તાર
હા
માતાજી ધૂણો અમે તો જાણીએ, દર્શન તો કરીએ માતાજીનો.
હા, કા માતાજી આ કોમ કરતી.
બેટા બે જો લે, આ તો માતાજી છે,
ના ના વાત સાચી છે તો
હા, હેઠા બેઠા છીએ ને અમે એટલા બધા એટલા ભૂવો જબરજસ્ત છે કે.
આ તો ગુમતીમાં છે. તને મને વગાડે પાછા એટલે
ખરું ખરું.
હા, વગાડ.
હેઠું બે પડે.
હા, ગમતી માતા લે.
ખમા માં, ખમા.
ખમા ખમા.
એ માં, એ માં.
લે લે ભાઈ, વેણ આવ્યો?
ના, નથી માં, વેણ નથી આવ્યું.
નથી.
લે બીજું વેણ.
નથી.
વધાવો આવ્યો માં.
લે આવશે વેણ.
માતા આખોટો તો મોટો કરે પણ વેણ ચમ નથી આવતું?
અરે આવશે આવશે.
ના ના, છે વેણ આવ્યો નથી.
માં વેણ જેમ નથી આવતું.
આખોટો કર્યો, વેણ તો આલો માતા.
લે વેણ લે.
આપણી ભૂમતી માની ઇજ્જત જાય છે.
તારે.
હાથ કણ છે આયે.
લે તને વેણ આવ્યું, પકડ.
આ સ વેણ.
છે તારો ઠેલો છે રસ્તામાં પડી ગયેલો.
હા, આવ્યું આવ્યું. ઓવા.
ઓવો મારી રસ્તામાં પડી ગયો ઠેલો.
રસ્તામાં તો માં પડે શું લેવા જવાય રસ્તામાં તો?
લે ભાઈ પકડ વેણ.
હા, વધાવો છે.
વધાવો પકડ, આવશે.
છે.
હા, તારો ઠેલો મળી જા, દાડો ઉગતા ઉગતા લે વેણ.
હું આવ્યું માં.
એ મારી નથી માં,
હા લે તાન પકડ,
ના.
જતો રહ્યો માં ઠેલો.
પાછો કહું હેડ.
નથી મારી.
લે આવશે.
એક શોર્ટ મારી તમારી આવતી નથી, જેમ આમ થાય છે.
એવું છે? લે તાન પકડ, આવશે.
આ એ ત્રણ કણ વધાવો આવ્યો છે.
એક તોળા એક આય છે મેળવા.
લે તાન આયો.
આ છે મારી બે કણનો હમા
હા
છે.
છે.
તો ભાઈ તને તારો સળાવો સળાવો પડે થોડો પેલા
હા, સાવ છે માં.
પણ માં એ તો વસ્તુ મળ્યા પછી હોય, કોમ કોમ છે પછી હોય, પેલા ના હોય.
પાટનો મેલવો પડશે, પાટનો.
અમે તો આવા ભુવા પણ જોયા જ નથી, પેલા પૈસા માંગે. બોલો મારી એમ
લે ભાઈ તારા દાડો વગર ઠેલો મળી જાય તને,
હા, મારે કાકા જો ના
ખરું માં.
બરોબર?
મળે તો ભોટ ઉપર છે પાછા ઉપર.
અરે મળી જાય, ના જેમ મળે, દાડો વગર તારો ઠેલો મળી
હા.
મળી જાય, લે વિશ્વાસ રાખજો,
જાય. વિશ્વાસ રાખજો.
હા, વિશ્વાસ તો રાખ્યો પણ જો ના તો બોલે ભોટ
ના ના મારી
મળી જાય.
પડે છે હોય.
વિશ્વાસ તો છે ઘણો.
હા
અમારે કોમ થઈ જાવ છે બસ. વિશ્વાનું વેણ આલજે પરી મારી છેલ્લી બસ.
હા લ્યો તાન
હે મારી સ વેણ,
આવી ગયું.
આવી ગયો, આવી ગયો.
બે કણનું વેણ ચોખ્ખું છે મારી.
જો અમે તો હવે
તો મારી તાણ અમે લઈએ
લ્યો તાન.
રજા માગીએ છીએ.
રજા, અને તમારા નિવેદનું ઠેલો મળે પછી જે થાય એ કરજો.
હા રજા લ્યો તાન.
હા
હા, એ કરી દે.
હારું હારું બરોબર.
બરોબર બા,
હા વેડો.
હવે માં
નીકળીએ.
હા ભાઈ બોલો.
આપણે મારા છોકરાનું જોવાનું છે.
હા જોઈ લે હેડો. શું હતું?
નિહાળે જાતું નથી, નિહાળે એને રખડો છે.
રખડો છે?
અરે તાને
હા જોઈ લે લે ભાઈ.
હું તો છેડી છેડી ફર્યામાં થાકી ગયો.
અલે તારો છોકરો મને લાગે છે કે રખડતો એવું લાગે, કોકના હાથી કોકના ખોટા શેમ કરે છે.
હે એ રખડ તો થઈ ગયું છે, નિહાળે જાતું નથી.
હા લે તને લે. આ લે હવે જતો રહે તારો છોકરો ન્યાળ હો.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ પાકા પાય.
બસ બસ.
એ કટિયા, શું જાય છે?
હા રંગાપા, મારા કાકાને એક વાત કહેવા જઉં છું.
શું વાત કહેવા જાય છે?
પેલો લાલ રહ્યો કે એ હું રમવા બોલાવજો તે લાલ કે આજ તો હું નહીં આવતો.
ઓવે. હા
હું કીધું શેમ? એટલે કે મને ઠેલો જડ્યો છે અને ઠેલામાં કોક છે અને મને તો કે પથરા જડ્યા છે.
હા હા,
તે હું મારા કાકાને વાત કરવા જઉં છું.
તો હેડ તાન હું આવું.
હેડો તાન.
સાહેબ
હા, બોલો ભાઈ.
રામ રામ.
રામ રામ.
ચોથી આયા?
હા, અમે ભાઈ ભુવાજી કન ગયા.
આ મહેમાન છે ગમના છે?
હા, બાજુ ના છે.
આવો મહેમાન, રામ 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 રામ.
રામ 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 રામ.
તમે બેસો તો હતા.
અમે બે આ બાજ જાય છે.
અમે જઈને આવ્યા ભુવાજી કન.
તો હેડો.
ભાઈ મારા થોડો ઠેલો ખોવાઈ ગયો હતો વાટમાં, એટલે હું ખોરતો ખોરતો
ઓવે.
રમાબા, એ રમાબા,
આટલા સુધી આવ્યો.
હા.
આ ઠીલાની વાત નહીં કરતા. મને પેલો હું લાલ પેન્ટ જોયો તે રહ્યો તો કેવું જેવું,
ઓવે.
શું જોયો ભાઈ, ઠેલો હેનો હતો?
પણ હું તમને ના કહું, મારા કાકો આવતા ને જઉં છું. મારા કાકાને બોલાવવા પડશે.
તાર કાકો શું હશે?
ભુવાજી પાસે ગયા
હા તે બોલા હેડજે, બોલાવજે, જાય બોલાવતા જા, જાજે જલ્દી આવજે.
બોલાય ના. કાકા કાકા હેડો કે જલ્દી, પણ તમે જલ્દી હેડવાનું કરો કે એક વાત કહેવાની છે બધો તમે, પણ તમે હેડો તો કહું કે હું
એટલે હું છે છોકરા બેહવા દે કોકના કને ઘડી વાર. હું વાત કેવી છે? અને આ હેડજો ભુવાજી, હેડજો, હું વાત છે?
જલ્દી હેડજો.
હું થયું લ્યા ભાઈ? શું થયું લ્યા ભાઈ?
આ ભાઈ, આ ભાઈનો ઠેલો ખોલવાનો.
હોભળો બધા તા
કે
કેજે ભાઈ શું હતું
પેલો વાસ્તા
આ હું
કેજે, વાત કરજે.
કાકાનો છોકરો છે ને આપણા ગામમાં, એનો થેલો જળેલો છે.
વાહ,
તે મને કહેતો નહીં કે મેં શું છે. મેં એમ કહે કે પથરા ધર્યા છે, મને કહેતો જ નહીં હપું.
આ પેલા ઠેલાની તો વાત નથી કે.
એવું છે?
મને એવું જ કોક એવું જ લાગે છે, કોક
પેલો તમારા ઠેલા વાત ના એવું છે
એવું જ હા, એવું જ.
લાગે છે એવું જ.
તો લે હડો તણ જાય ઈ કણ.
ઘર તમે જોયું છે ઈવાનું?
હા જોયેલું જ છે, હેડો ને જાય.
હેડો તને જાય તે ઈવાનું ઘેર તપાસ તો કરવી પડે જે હોય.
લે હેડો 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 તપાસ કરી લે.
હેડો હેડજો.
અલ્યા છોકરા, તું વખત જોયું તો છે કે અલ્યા કોકની લડાઈ લાવે તું, બીજું કોઈ નહીં.
ઓહો કાકા, મને બતાવ્યો તો ઠેલો. ના શું હું જોઈને આવ્યો છું.
ઓહો ભાઈ જે હોય કે જે હાસુ પાછું
હા ને સાચું ન કે આ તો લડાઈ મારા ઘેર આવે કે.
ખોટા ગજ્યા કોણ કહેજે મને.
ઓહો,
હા લે હતો
વાસ્તા
આવો. આ તો ભુવોજી.
એક આ પવન આપણા ઘેર હું ગાલ્યું તે આયા છે.
આ કાકા ભાઈ, રામ રામ.
મહેમાન છું હું તો, બાર ગામનો છું, બાર ગામનો છું.
ક્યાં ગામના? આવો, મજામાં?
આવો મજા.
આવો, રામ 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 રામ.
શેમ મહેમાન આટલા ખુશ છો? તમારી ખુશી તો પાર વની.
લે ઘટિયા, રમવા જતા હોય તો
બોલો વાતાબા, પણ આ લાલ આવતો જ નહીં તમારો.
બાપા ઉભા રહેજો. ઘટિયા તારો હોય ઓમ રહેજો, ઉભા રહેજો, ઓમ છેટા જજો. તારો હોય હું ગાલ્યું તે આવ્યો તું. બાપા લાવ ઢોકળો.
ના બોલાય. એનો બાપો છે, હે કાકો છે.
અલ્યા પણ હું છું એને લડાઈ આદરી છે, હું શું કર્યું છે?
હા, બેહો, બસ બેહજો.
એટલે એ હાલ ઉપર હાલ બે હેઠા વાતાબા.
ભલા આદમી, છોકરો વાદે એમ નહીં બેહો.
હા હા બેહો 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 બેહો
અરે મારો ગોડો છે. બેહો, તમે બેહો
લ્યો.
લા બેહો બેહો
બેહો
બેહો બેહો મહેમાન બેહો.
બેહો બેહો વાત કરી દો.
બેહો.
એ બાપા આ વાત તો તાર આ મહેમાનની તો ખુશી તો જુઓ પાર વની.
પેલા ગડામાં છે પોણે લાગે જાકે
શેપલા ગઢામણી.
માટલામાં જીવડા પડ્યા. જા
હારું
એટલે એ વાસ્તાબા ઓય બેહો કે લે એમ બેહો.
તમે બેહો. બોલો બીજું ચા મિલાવું?
હા બેહો બેહો. ના સા ના બેહો, કોમ છે આપણે વાત કરી બેહો.
ના ખાના હે પીતા હવે.
બાપા પેલું પાણી કોને પાઉં?
ચા બાના
શેપા તો ગોમના મહેમાન પીઓ.
પીઓ.
છોકરો પણ તમારે ડાયો છે હો.
બેહો ને.
ના મન તો આમ એટી ગેટી લાલ
હું નામ છે આનું? ઓહો, નામ જ જબર છે.
લાલ લાલમ લાલ.
હા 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 હા,
બસ ભાઈ, ચબાઈ
પણ બાપા હોય આ માથામાં વાળી જાઉં
ના બોલાય,
પાઘડી છે તને,
પાઘડી.
મહેમાન છે, ના બોલાય.
તારા સંસ્કાર છે કે નહીં કોઈ?
પેલા ગટ્ટો બે બે રમો કે.
એ ઘટો આવજે.
બોલ લાલ.
આ તાર બાપાનું કરવા લઈને આવ્યો હોય.
યન બધા કોમ છે એક વાત.
એક હોય હું કોમ છે?
કોમ કરી.
એક વાર અમાર ઘેર હું ગાલી તે લઈને આવો.
બસ તો રમવા જા. તો બંધ થાન ભાઈ, ઘરમાં જા.
અલા બેહો લે.
જા ઘરમાં.
એ વાતા બાવ બેહો.
બોલો. હા, કાં તો કે ગોમના છો ને યાર.
ઓન બેહો.
બોલો મહેમાન.
બાય.
ના હોય.
ખમાન મજા.
ગોવાજી.
આવો શાંતિ.
તો દોઢ નો આવ્યો તો કહો.
વાહ વાહ.
હા.
અમને એક વાત મળી છે તે આયા છીએ હવે.
શેની?
થેલાની વાત મળી.
શેનો ઠેલો?
કે લાલનો કોક થેલો મળ્યો તો.
ના ના, એ તો હું હમણાં નવો લાવ્યો હતો પમદાડાનો.
ના ના, મહેમાન છે એ મારા ઘેર આયા હતા.
મારે તો ભણવા જાય છે.
તે જોયું છે ને એક વાત બીજી મળી છે.
ડાયરેક્ટ સીધો તીરમાં બેહાડ્યો.
ના ના, એક છોકરાએ કીધું છે કે એક થેલો લાલના પાન હતો.
બાપા ઉભા રહેજો. લાલ અમાર
એટલે ઘટલો છે લે.
એક થાપ મારે ને દોત પડી જાય બધા એક થાપ.
પણ હેના દોત પાડ્યો.
ઉભો રહેજો.
એ છોકરા, એ ઉભો રે લે, ઉભો રે.
અરે તો બે ના ભાઈ,
પણ અને
લે વાતા બા, હું છે આ બધું?
તું બે હોય.
મોટા વાતો કરતા હતા જોજે, જેના ના બોલાય. એક તો પાછું ઠેલાની વાત,
હા વાત સાંભળજો. બાયક લાવવાનું છે એ કહી ગયો એટલે ઉદઘાટનમાં આવી ગયો રહે.
ઠેલાની વાત લઈને તું બોલ મત ના, હમણાં બધા પૈસા જતા ને એનો તું લાવે લે ગોળિયા
કે પથરા છે મોય તો હવળા પથરા.
હા, સોના બોલા કોક વાતો કરે તારે.
મત.
હું વાતો કરો છો લે, સોનો સોનો બે બાપ
હા, હું વાતો સોના
એ લાલ ઓમાય,
બેટો.
એ તો અમારી વાત.
હું છે ઘટિયા તારે?
આ બધાને હું શેમ ભેગા કર્યા? તું મને થેલાની વાત કરી હતી ને તું મને નતો કહેતો એટલે
ઠેલામાં પથરા છે, પથરા ભોડું
અલ્યા એ
એટલે જ તાર બધા
ટીપોસ તારા.
છોકરા, એ
ભેગા કર્યા છે.
ઓય આવજે.
અલ્યા બેહારો કે લે, તારા છોકરા બેહારો લે.
એ લાલ મોય જા ભાઈ,
હા ઘટિયાન તો આજ હું માર્યા વનો નહીં મેળું.
નહીં મારો જા.
એ છોકરા મજા
ચા પીવો છો?
આ તો પસંદ પણ પેલા પેલો ઠેલાની વાત કરો કા.
પેલો આપણે શું કર્યું?
એ તો પસંદ કર્યો જે કરવું છે.
પેલો જોવા જવાનું
હા, એ તો આપડે જોવાય તો.
ગાડી લાવવાનો અમે.
ના, ગાડી તો લાવજો પણ
હા.
લાવજો ગાડીને, પણ અમારા વાત તો
અલે
થેલો હબળો, હું તમને વાત કરું મહેમાન.
ખુલાસો કરો કોક.
એમ નહીં કેતો, અમે હતા ને એ મજા વરસાદ છે પડતો હતો.
હા, વરસાદ તો જબર પડતો હતો આજ તો, પણ હું શું કહું છું,
એ તો આગળ એક મેટા આવે કે.
હા, એ જ કરતા.
હા, એ તો વાત સાચી તમારી.
આ જેવી મજા આવવાની.
અલે આ મહેમાનની
હા, જબર મજા
પણ
વાત સાંભળો થોડી
આવે.
તમે મારી વાત તો હબળો મહેમાન.
તે.
એમ ના ચા પીવો છે
હા, સા હું નહીં પીતો, ચારનો 10 વર્ષથી મારા સા બનશે.
એવું છે
બાપા આપણે આ મહેમાનને કોફી પાવી.
નહીં ભાઈ, લે જાને આવે છે ઘરમાં. બોલો
હા, કાઢો ઘરમાં એને. માં જો ઠેલો છે ને મારો પડી ગયો તો હવારમાં પેઢી મને પૈસા ઉપર આવતો તો 7 લાખ રૂપિયા હતા મય, અને રોડ ઉપર નીકળે તો ઠેલો મારો પડી ગયો છે.
કે અમને તો નથી ખબર લે, તું જાન લે, એક તો મગજ ખાધાવાનું ઘોડિયા.
કેટલા બોલ્યા પણ અરે 7 લાખ હું હોગવા જાઉં
અલે અલે પણ તું હેઠો બેસ.
જા, મગજ ખાઈ જાય ગોડો ગોડો.
નથી જાઉં. મહેમાન આલશો મને પૈસા?
આ 20 રૂપિયા આલે જા.
20 રૂપિયા અમારે ભાડ્યા ના હોય, મારા બાપો કરોડોનો માલિક છે.
મહેમાન.
બોલો તો ભાઈ.
પણ ઠેલો મારો વાટવા પડી ગયો છે. હવારો બાઇક લઈને નીકળ્યો તો પેટીમાંથી પૈસા ઉપર નીકળ્યો હતો અને ઠેલો વાટમાં શોખ મારો પડી ગયો હતો. તે ઠેલો હું ખોલતો ખોલતો આવ્યો હતો કે પછી એક મહેમાન તમારા ગામના શાબા ભેગા થયા મને, તે કે અમારા ગામમાં એક ભુવા છે મોટા, એ ભુવા કને કે હેડો. એ પછી ભુવા કને જ્યાં અમે ભુવાજી કને પછી જોવરાયું અમે.
ભુવાજી કન બેન ભૂઈ ગયો તો.
પછી માતાજી કીધું કે ભાઈ હવારે પડતા પડતા તમારો ઠેલો કે મળી જાય.
અરે પણ ભુવોજી.
ભુવાજીને પૂછો તમે.
હા હા, ભમેડી માતા જોઈ દીધી કે લાલ
માતાએ કીધું છે ભાઈ.
ભમેડે તો અમે ભમત છે પાછી.
લાલ કલર નું ઠેકડું ને કાળો ઠેલો હતો લે.
અને હભળો, પછી ભુવાજી કંચીને આપણે વાટમાં પછી આ છોકરો મને ભેગું છું.
ના ભાઈ હો, અમાર પાસે તો મહેમાન ઠેલો જ છે જ ના.
પણ છોકરાએ મને વાત કરી છે કે લાલ અને એના બાપો બે જણા ઠેલાની વાતો કરતા હતા ને કોઈ પૈસાની વાતો કરતા હતા.
તો છોકરો તો હોય હવે જેનો.
એટલે કે છોકરું કે મેં હોભળ્યું છે, એટલે છોકરું અમને તમારા ઘેર લઈને આવ્યું છે, પુરાવો અમારા કરતા પાકો છે.
અરે વાર્તા મારી વાતો સાંભળો તમે કે ભમેડી માતા બોલી હતી કે લાલ કલર નું થીગડું ઉપર ને કાળા કલર નો ઠેલો છે.
લાલ.
હા બાપા, હપડ્યું અરે આવું કે ઠેલા ઉપર લાલ થીગડું, લાલ થીગડું એ છે, કાળો ઠેલો એ છે ને મોય આપણે હું કહેતો તો પૈસા એ ગણ્યા ન પણ 7 લાખ જેવા તો હજ
એના એવો છે
આલી જેવો જ.
આ જાકે ઘરમાં.
મહેમાન જો મારો ઠેલો નહીં મળે ને તો હું સોયનો નહીં રૂ.
એટલે રોવો મત.
અલ્યા હોય તો આપી દો, લે વાત મળી છે તમારી, આપી દો.
પણ મારા દિવાળી મારા છોકરાને પહેરાવાનો છે, મારા દાગીનાના પૈસા હતા, દાગીનાના પૈસા મારે ભરવાના હતા.
પણ આ તો રોજ.
એ
અલ્યા હો રોતા પણ ઈવન તું જોતા ખરો, આમ જોવા ઈવન આમ તાકો
ધન્યવાદ તો હાલી ગયો.
હા,
ખાલે
મારે આબરૂનો સવાલ છે મહેમાન.
અલ્યા પૈસા પૈસા પડી ગયા છે,
આપી દો, ધડ્યા હોય તો આપી
એટલે
ના રોવો
દો.
મહેમાન મો ટેકો કરે.
પછી. તાને
પણ મારે બધે બધા દાગીનાના પૈસા ભરવાના હતા.
અલ્યા
હું શું કરું, પછી પૈસા લાવ્યો, પેઢી મને ઉપાડીને લાવ્યો તો મફળીયાના વાયદા હું.
અલ્યા કોકલે તમે તો માણસો કહો વાર્તા ના.
અલ્યા કીધું લે વાતા ભાઈ, હું આમ કરો છો?
વાસ્તવમાં હાથું બોલો.
જે હોય હાસુ બોલી દો કે.
લાલ ને બોલાવો ને પૂછો કે લાય ઠેલો હોય તો લાયો હોય તો.
હાથું બોલી તો બધું જતો છે.
લાલ
હા,
આલજે હો, રોવે છે પાછા.
અને બાયક લાવવું છે,
એ તો લાવશો હવે મહેનત કરીને. હાલ પરમ ભાઈ રોવે છે, જોત કરો.
આલી જઈએ હેડો તારે.
શાંતિ રાખો, પેલો લાવા છે.
હા, અરે ઠેલો ને તો તારો મહેમાન.
આવો ઠેલો હતો
આ થેલો છે.
બસ તારે આરો યા
હા તો હા હા તો જોઈ લો.
ઉભા રે, ગણે લેજો હો. અમે એક રૂપિયો નહીં લીધો. લ્યો,
હા તો અલે
તમે
અમે તો હાલવાના જ હતા
વાત આવું ના
હબળો
પણ
કહેવાય, ગરીબ ને આવું ના કરાય.
હબળો હબળો મહેમાન, તમે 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 મને પાછો આલ્યો એટલે મને વિશ્વાસ છે, તમે એક રૂપિયો મને નહીં લીધો હોય, કેમ કે તમે હાથા માણસ લાગો છો અને
હા, આવું ના કરાવરાય તમારે.
તાણે પછી
વ્યવસ્થિત માણસ લાગો છો. ગામમાં મોટું નામ તમારું હોય એવું લાગે છે મને.
વ્યવસ્થિત માણસ છે આ.
ગામમાં ઇજ્જત છે, ઇજ્જત. અલીકા ચૂંટણી આવે ને એટલે મારા બાપુ સરપંચમાં ઉભા રહેવાના છે.
તાણે પછી
ના,
હારું હેડો
વોટ આલવા આવશો?
હા,
એ તો મોટું નામ છે ભાઈ.
હા હા
હું તો બાજુના ગામનો સચી આવું હોય તમને વોટ આલવા.
અલે આ તો બાજુના ગામનો છે ભાઈ. આ ગામ વાળા બધા હાલસી વઠો.
વોટ બધા આલશો ને
હા હા, અમે આવશું બધા.
હા બધા હાલશે.
હા.
અને આવા અરે હો તો બધા વોટ આલશે.
બાપા?
હેડો તાણ અમે નીકળીએ મહેમાન.
હા, હેડો.
જય માતાજી.
લે હેડો.
આવજો તાણ.
લે મહેમાન, તમારે મળી ગયું, લે હેડો.
આવજો. આવજો, નીકળીએ.
આ મારો બનાસકોઠો આ.